આ સમગ્ર મામલે અપડેટ મળી રહી છે તો Surat ગોડાદરા વિદ્યાર્થીની આપઘાત કેસ મામલે સ્કૂલના ટ્રસ્ટી તરફથી મહત્વનું નિવેદન સામે આવ્યું છે. સ્કૂલના ટ્રસ્ટી બચાવ માટે ગોળ ગોળ જવાબ આપતા જોવા મળ્યા. સીસીટીવીથી તમામ પુરાવા સ્કૂલ દ્વારા ડીઈઓને મોકલવામાં આવ્યો હોવાનો દાવો કરાયો. કોઈ તકલીફ થઈ હશે અને તેના કારણે વિદ્યાર્થીની બેસી હશે તેવો દાવો ટ્રસ્ટી દ્વારા કરવામાં આવ્યો છે. દુખાવો અથવા ચક્કર આવ્યા હશે એના કારણે વિદ્યાર્થીની બેસી હશે. જો કે શિક્ષિકાએ GSTV સાથે વાતચીતમાં જણાવ્યું કે વિદ્યાર્થીનીને પેટમાં દુખતું હતું, આ માટે તેને કોમ્પ્યુટર લેબમાં બેસાડી રાખી હતી.
વિદ્યાર્થીનીની શિક્ષક આપણી જોડે ઉપસ્થિત છે કે બેન, જણાવજો, બહાર બેસાડી રાખવાનું કારણ શું હતું?
બહાર નથી બેસી.
એક મિનિટ, લેબની અંદર બેસાડી રાખવાનું કારણ શું હતું? અને બીજી વસ્તુ બેન, સીસીટીવી આવ્યાના પહેલા તમારું નિવેદન અલગ હતું, અત્યારે નિવેદન અલગ છે, શા માટે?
નિવેદન બધું એક જ છે સર. મેં ત્યારે શું કીધું હતું? જો કે એ ક્લાસમાં બેઠી હતી, હું એની પાસે જ બેઠેલી છું, તમે કેમેરામાં જોયું જ હશે, હું એની પાસે જ બેઠી છું. હું આઠ વાગે આવી એટલે એ તે સ્ટૂલ પર બેઠેલી હતી, મારી પહેલા એ બેઠેલી હતી, તમે જોયું ને કેમેરામાં જોયું ને, મારી પહેલા એ બેસેલી હતી.
તો બેસાડી રાખવાનું કારણ શું હતું?
એ આવીને પહેલા એને એ માટે બોલાવવામાં આવી હતી કે તને પેટમાં, તને ફીસ માટે બોલાવવામાં આવે છે. નીચે આપણે કોઈ પણ સ્કૂલમાં ભણતા હોય, તમે પણ ભણતા હશો ને સ્કૂલમાં, ત્યારે આપણને કહેવામાં આવે કે નહીં તમારા પેરેન્ટ્સને કોલ કરો અને એને ઇન્ફોર્મ કરો કે તમારી ફીસ જમા કરવામાં નથી આવી. તો મને પણ એને એને ફી માટે અંદર બેસાડી, બરાબર. હું આવી એટલે એને એમ કીધું, મેમ મને પેટમાં દુખે છે. મેં કીધું કોઈ પ્રોબ્લેમ છે? તો એણે મને વાત કરી. મેં કીધું કોલ કરી દઉં, એટલે તરત હું ફોન લેવા માટે આવું છું. તમે સીસીટીવી કેમેરામાં બધું જોઈ શકો છો. એટલે તરત હું ફોન લેવા માટે આવું છું, પછી ત્યાં પણ જાઉં છું, એને ફોન પણ કરાવું છું, એને ફોન પર વાત પણ કરી છે, તમે જોયું જ હશે ફોન ઉપર, કેમેરામાં બધું જોઈ શકો છો તમે. ખરું પ્રૂફ છે આપણી પાસે. તમે જઈને આ બધું અહીંયા પૂછો છો એની કરતા પેરેન્ટ્સ પાસે જાઓ, હું એમ કહું છું તમને.
મેડમ, મેં તમને એમ કહું છું, પેરેન્ટ્સ તો એક જ વાત કરી રહ્યું છે કે સ્કૂલના દબાણના કારણે આપઘાત કર્યો છે. બીજી વસ્તુ મેડમ કે આ પીરિયડ્સવાળી વાત તમે પહેલાં નહોતી કરી, અત્યારે તમે વાત કરી રહ્યા છો.
એને તમે પણ મને એમ થાય કે આવી ખુલ્લી વાત હું કેવી રીતના કેમેરામાં બોલી શકું, એના લીધે મેં કીધું ચાલો જવા દો, આ બધું આપણે નથી કેવું.
આજે આ બાળકે સુસાઇડ કર્યું છે, કાલ ઉઠીને તમારું જ બાળક સ્કૂલની અંદર બેસાડી રાખવામાં આવ્યું હોય, સ્કૂલની અંદર બેસાડી રાખવામાં આવ્યા હોય ને આ પગલું ભરે તો કેટલી ગંભીર બાબત.
હું એ જ હું તમને સમજાવવા માંગુ છું, હું એ જ તમને સમજાવું છું કે અમને બધા બાળકોનું ફ્યુચર જોઈએ છે અમે, અને એના વાલીનું પ્રેશર છે, એના લીધે એ છોકરીએ આ બધું પગલું ભર્યું છે. તમે વિચાર કરો, એ બાળકીને ઘરમાં બંધ કરીને રાખેલી છે. તમે ત્યાં જઈને એક વખત પૂછો, એ લોકોનું પણ આ રિવ્યુ લો ને ખાલી.
એમનું તો અમે રિવ્યુ લીધું જ છે, એમને એક જ વાત કરી રહ્યા છે કે સ્કૂલનું દબાણના કારણે કરવામાં.
તો તમે એને કહો ને કે એ લોકો એમ જ કહે છે કે તમારા દબાણના કારણે આ મળેલી છે, એનું પાકું પ્રૂફ એની ફ્રેન્ડ છે.
એમની ફ્રેન્ડ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે, એ બાબતે શું કહેવું છે તમારે?
એ બાબતે તો મારે કઈ નથી કહેવું. એને ફ્રેન્ડને ફ્રેન્ડે જ બધું જણાવેલું છે કે મેમ આ રીતે એના ઉપર ઘરવાળાનું એટલું પ્રેશર હતું. એ છોકરી એની ફ્રેન્ડને આ બધી હકીકત જણાવે છે અને એ છોકરી પણ રડતી હતી કે મારી ફ્રેન્ડની સાથે એના ઘરવાળા આવું પ્રેશર ડાલે છે. તમે જ્યારે એની ફ્રેન્ડને પૂછ્યું ત્યારે એની ફ્રેન્ડે શું કીધું, છોકરી એમ કહેતી હતી કે એને ઘરવાળા પસંદ નથી કરતા.
કહી શકાય છે આ શિક્ષક જેમણે જણાવ્યું છે કે તેમને બેસાડી રાખવાનું કારણ અત્યારે એક પછી એક બીજું કારણ આવી રહ્યું છે અને શિક્ષકે દ્વારા મોટું નિવેદન આપતા ત્યાંથી અત્યારથી નીકળી ચૂક્યા છે અને તેમણે જણાવ્યું છે કે તેમને પેટમાં દુખાવો થવાના કારણે બાળકીને લેબની અંદર બેસાડી રાખવામાં આવી હતી. સાઈ જગતાપ, GSTV Surat. ગોડાદરા ખાતે આવેલા આદર્શ પબ્લિક સ્કૂલની અંદર ધોરણ આઠના વિદ્યાર્થી દ્વારા આપઘાત કરી લેવા મામલાને લઈને ત્રણ દિવસ વીતી ગયા છે. અત્યાર સુધી કઈ રીતની કાર્યવાહી અને સ્કૂલ તરફથી ડીઓને કઈ રીતનો રિપોર્ટ સોંપવામાં આવ્યો છે અને અત્યાર સુધી કઈ રીતની તમામ પ્રક્રિયાને લઈને કામગીરી કરવામાં આવી છે, ત્યારે સ્કૂલના ટ્રસ્ટી આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે જ વાત કરીશું. સાહેબ, આપનું નામ જણાવજો અને ડેઝિગ્નેશન જણાવજો.
મારું નામ મુકેશભાઈ પારાસર, હું ટ્રસ્ટી તરીકે છું.
ત્રણ દિવસ થઈ ચૂક્યા છે, અત્યાર સુધી ડીઓને કઈ રીતનો રિપોર્ટ સોંપવામાં આવ્યો છે, કઈ રીતની સ્કૂલ તરફથી તમારી કામગીરી આપવામાં,
અમારી પાસે ડીઓ તરફથી જે જે ડોક્યુમેન્ટ્સ અમારી પાસેથી જે માંગ્યા છે અને જે પોલીસ જે પોલીસ પ્રશાસન અમારાથી જે માંગ્યા છે, અમે બધું ડોક્યુમેન્ટ જમા કરાવી દીધા છે. અમે આને ફોલો કરીએ છીએ.
કયા કયા ડોક્યુમેન્ટ તમે સબમિટ કરવામાં આવ્યા છે?
હવે જે જે એ વસ્તુ જે માંગી હોય, જે ડિમાન્ડ કરી હોય, જે અમે લાગ્યા હોય કે અમે કોઈ શંકા જેવા હોય, એ બધી વસ્તુ અમે આને બધી આપી દીધી છે. સ્કૂલના ડોક્યુમેન્ટ્સને લીધા હોય, કેમેરાની રીલ હોય.
પરિવાર જણાવી રહ્યું છે કે શાળા તરફથી દબાણ કરવામાં આવ્યું છે, એના કારણે જ વિદ્યાર્થીની દ્વારા આપઘાત કરી લેવામાં આવ્યો.
સાહેબ, એ વાત સાફ સદન ખોટી છે. આમાં સ્કૂલમાં એવું અમારે બનાવ બન્યું નથી અને ક્યારે એવું બને જ નહીં.
જે વખતે બનાવ બન્યો હતો, મીડિયા તમામ અહીં આ પહોંચી હતી. સીસીટીવી કેમેરા પહેલાં તમારું નિવેદન અલગ હતું અને ત્યાર પછી સીસીટીવીની અંદર એક્યાસી મિનિટ સુધી બાળકીને ક્લાસરૂમની અંદર બહાર બેસાડી રાખવામાં આવી છે, એનું કારણ શું હતું બેસાડી રાખવાનું?
સાહેબ, ક્લાસરૂમની
અને બીજી વસ્તુ કે સીસીટીવી આવ્યા પછી તમારું નિવેદન કેમ બદલાયું?
નહીં, કેમેરામાં આવ્યા પછીની વાત નથી સાહેબ. આમે માનો બિહાડી હોય તો ટીચર પાસે બેહાડી ને કોઈ નીચે બેહાડી, કોઈ આને કોઈ પરિતારણ તો કોઈ કર્યું નથી એવું કંઈ. અને નીચે કોઈ રીઝનથી બેહાડ્યું હશે પછી ખાલી.
કયું રીઝન હશે? એવું તો શું રીઝન હતું? કારણ કે સીસીટીવીની અંદર બાળકી રડતી દેખાઈ રહી છે.
નહીં, રડતી તો નહીં દેખાય સાહેબ. આમાં રડ એ રડવા જેવું કોઈ કશું નહોતું આમાં. વ્યસન કારણમાં ખાલી એ જ હતું કે ભાઈ આને પેલા બેઠી હશે યા કોઈ તકલીફ થઈ હશે યા કોઈ.
એવી તો શું તકલીફ થઈ કે તમારે એક્ઝામ ચાલે,
હવે સાહેબ, નાના બાળકો છે, આને ગમે ને કોઈનો કોઈ દુખાવો થઈ શકે, ચક્કર આવી શકે, યા વાલી લેવાના આમ
એટલે તમે એમ માનો છો કે બાળકીને ચક્કર આવી રહ્યા હતા અથવા તો કઈ દુખાવો થઈ રહ્યો હતો એના કારણે તમે બેસાડી?
યા ફી માટે કોઈ વાત કરી હશે એટલે માટે આને બોલાવ્યો છે, પાપા ફોન નહીં પાડતા હોય, એવું કંઈ બનાવ બન્યું હશે. બાકી વાર એવું કંઈ શું નથી.
તો બાળકીને ફી બાબતે બેસાડી રાખવી કેટલી ગંભીર બાબત કહી શકાય?
આ ફી માટે નથી બેહાડી સાહેબ, આમાં
ફોન કરો.
અમે ફી માટે નથી બેહાડી, ખાલી બેહાડી નીચે જ બેહાડી હતી. આનું મેટર એ નથી કે અમે ફી માટે બેહાડી.
બિલકુલ જોઈ શકાય છે, અત્યારે ટ્રસ્ટી દ્વારા GSTV સાથે વાતચીત કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે બાળકીને ફી બાબતે બેસાડી રાખવામાં આવી છે એવું કબૂલ પણ કરવામાં આવ્યું છે. સાઈ જગતાપ, GSTV Surat.